વડોદરા શહેરમાં ઝોન ટુ ડીસીપીની આગેવાની હેઠળ ત્રીસ વર્ષ જૂના ગુનામાં સંડોવાયેલા આરોપીના ઘરે જઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
ઝોન ટુ તાંદલજા વિસ્તાર અને કિસ્મત ચોકડી જેવા અનેક વિસ્તારોમાં જે ભાડા પર રહે છે તેના ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવ્યા હતા. સાથે જ ત્રીસ વર્ષ જૂના ગુનામાં સંડોવાયેલ કુખ્યાત આરોપીના ઘરે જઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સંદર્ભમાં ડીસીપી ઝોન ટુ મંજીતા વણઝારા મીડિયા સમક્ષ માહિતી આપી હતી. ઝોન ટુ ડીસીપી મંજીતા તથા ઝોન ટુમાં આવતા એસીપી અશોક કાટકર, પીઆઈ સહિત જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખીને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
કે નહીં તેનું પણ વેરિફિકેશન કરી રહ્યા છે. તમામ જે દસ્તાવેજો છે ચેકિંગ હાથ કરી હાથ ધરી રહ્યા છે કે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. હવે આપકા ફોકસ.
અહીંયા અહીંયા પ્રેસ અહીંયા જ કરવું.
સરદાર પટેલ આનંદ
અને તમામ પીઆઈ અલગ અલગ ટુકડી લઈને વિવિધ વિસ્તારોમાં જે હિસ્ટ્રી શીટરો છે તેમને ત્યાં ચેકિંગમાં તાંદલજા ખાતે આવી પહોંચ્યા છે અને કદાચ કોઈ જૂનો કેસ હશે એને હમણાં એ વ્યક્તિ શું કરે છે વડોદરાના પોલીસ કમિશનર ડૉક્ટર નરસિંહા કોમરને સોંપવામાં આવશે અને ત્યારબાદ તોમર સાહેબ ડીસી સાહેબને આખો રિપોર્ટ. તો ભાઈ, બોર્ડ લેવાનું, આમ લે. મારઘાટ.
અલગ અલગ ઝોનમાં, zone one, two, three, four, ચાર ઝોન છે. ચારે ચાર ઝોનમાં પોલીસ અલગ અલગ આસ્પેક્ટથી કામ કરી રહી છે કે ધારો કે ઝોન ટુ છે તો અમે લોકો રાવપુરા, નવાપુરા, નવલખી છે. અત્યારે હાલ જેપી પોલીસ સ્ટેશન છે, એમાં અલગ અલગ વિસ્તારોની અંદર આપણે ઘણા બધા એવા માઇગ્રન્ટ્સ રહેતા હોય છે કે જેને ભાડા કરાર નથી કરેલા હોતા, જેને પોતાની આધાર કાર્ડ નથી હોતું, એમને આઈડી નથી હોતા, તો અમે લોકો એ પણ ચેક કરીએ છીએ. સાથે સાથે એવા વ્હીકલ્સ પણ અમારા ધ્યાને આવેલા છે કે જેના કોઈ માલિક નથી હોતા, કેટલા સમયથી પડી રહેતો, શંકાસ્પદ વ્હીકલો હોય, એવા શંકાસ્પદ ઈસમો હોય, એનું આખું કોમ્બિંગ ચાલી રહ્યું છે.
મેડમ, આ કામગીરીની ગુપ્તતા કેટલી મેડમ?
કામગીરીની ગુપ્તતા તો અત્યારે હાલ ગુપ્તતા ના સંદર્ભમાં વાત કરવા કરતાં અત્યારે હાલ આપણે લોકો આ એક મોટી ઝુંબેશ ચાલી રહી છે કે ઘણા બધા લોકો છે કે જે ખરેખર એમના નિયમોને પાળીને રહી રહ્યા છે, પણ એની અંદર એવા અમુક તત્વો પણ હોય છે કે જે આખું પેલું સડેલી કેરીનું ટોપલામાં સડેલી કેરીઓ જ આખું ટોપલું ખરાબ કરતું હોય છે, તો we are સ્ક્રુટિનાઇઝિંગ that.
તો મેડમ, કેટલા વેરિફિકેશનમાં કેટલા આરોપી મળી આવ્યા છે કે કોઈ વેરિફિકેશન?
ના, અત્યારે હાલ ચાલુ છે. અત્યારે હું આંકડો ના કહી શકું. ધીમે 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 આ તો ઘણા લાંબુ આખા વીકની અલગ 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 પ્રકારની કોમ્બિંગ ચાલી રહી છે, તો એનો ટોટલ પછી જાહેર કરવામાં આવશે.